સૂર્યમંદિર પાસે આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રીએ સભા સંબોધી. આજે તારીખ 13 ફેબ્રુઆરીના રોજ સાંજે 7 કલાકે આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાના અધ્યક્ષસ્થાને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભા પહેલા શહેરમાં રેલી કરવામાં આવી હતી. મનોજ સોરઠિયાએ ભાજપ ઉપર ભ્રષ્ટાચાર અને ખેરાલુમાં પડતી રોડ, રસ્તા, ગટર, પાણી, શિક્ષણ અને સ્વાસ્થ્યની હાલાકી ઉપર પ્રહારો કર્યા હતા. આ સભામાં પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા, જિલ્લા પ્રમુખ એડવોકેટ જયદેવસિંહ ચાવડા, ઉત્તર ગુજરાત સંગઠન મંત્રી જયદેવસિંહ ચૌહાણ, જિલ્લા મહિલા પ્રમુખ સોનલ પટેલ, ખેરાલુ શહેર પ્રમુખ જીગર બારોટ, દસે દસ ઉમેદવારો અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
માત્ર ને માત્ર આપણા વોટ સાથે મતલબ છે, આપણી સુખ સુવિધાઓ સાથે કોઈ મતલબ નથી. અને એટલા માટે વારંવાર જ્યારે પણ ચૂંટણી આવે, ભાજપ દેખાડો કરે, ભાજપ જે છે એ મતો ખરીદે અને પોતે સત્તામાં આવે છે. તમામ જગ્યાએ દારૂ વેચાશે, પૈસા વેચાશે અને મત ખરીદવાનું કામ કરશે, પણ આપણી સુવિધાનું ધ્યાન રાખવાનું કામ કરવાના નથી. એક સારું દવાખાનું બનાવી શકવાના નથી, એક સારી સરકારી શાળા. સામાન્ય મધ્યમ વર્ગના લોકો માટે આ રાજનીતિક પ્લેટફોર્મ બનાવ્યું છે. ગુજરાતની અને સામાન્ય ઘર પરિવારના યુવાનોને નેતા બનાવવાનું ને પોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ આપવાનું કામ ગુજરાતની જનતાએ કરવાનું છે. જેવી રીતે ભાજપ ચૂંટણી લડે છે, કરોડો રૂપિયા બગાડીને ચૂંટણીઓ જીતે છે, હવે એમને હરાવવાનું કામ આજે જો આપણે નહીં કરીએ તો આવનાર દિવસમાં આ પાર્ટીને હરાવી શકાશે. કે ભાજપની તમામ તાનાશાહીની સામે પણ એમણે આ ફોર્મ ભર્યા છે અને આપણને નેતૃત્વ આપવાનું કામ કર્યું છે. આમને જીતાડવાની જવાબદારી હવે આપણી છે. આપણે બધાએ મહેનત કરીને આ લોકોને જીતાડવા પડશે, કેમ કે એને ખબર છે કે જો ખેરાલુની અંદર એમની સામે ઉમેદવારો ઉભા રહેશે તો એ જીતવાના નથી. અને એટલા માટે આજે આમ આદમી પાર્ટી જે છે એમણે 10 જેટલા ઉમેદવાર સાથે આ ખેરાલુ નગરપાલિકાની ચૂંટણી લડવાનું અને એક મજબૂત વિકલ્પ આપવાનું કામ કર્યું છે. સાથીઓ, ભાજપ હવે એક સામાન્ય પાર્ટી નહીં, એક બહુ મોટી કંપની છે. અને જેમ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ, જેમ અંગ્રેજોએ આપણને ગુલામ બનાવ્યા હતા, એમ આ ભાજપ આજે ગુલામ બનાવવાનું કામ કરે છે. આ દેશનું બંધારણ બદલવાની વાતો કરે છે, આપણા અધિકારો છીનવવાની વાતો કરે છે. એમને સામાન્ય માણસોના પ્રશ્નો સાથે કોઈ મતલબ નથી. ફરીથી 5 વર્ષ સત્તામાં આવશે તો જે અત્યાર સુધીના આપણા અનુભવો છે એમાંથી કશું સારું થવાનું નથી.
એ હું તમારા જોડે સ્પષ્ટ કરવા માંગુ છું. અને આ વખતે એમાં એક સમાજ ખૂબ ખુલીને આગળ આવ્યો છે. બાપુ જયદેવસિંહજી, નીતિ રીતિ એ છે કે ચૂંટણી દાખલા તરીકે 16મી તારીખે 16 ફેબ્રુઆરીએ એના નિશ્ચિત સમયગાળા દરમિયાન થવાની છે, ત્યારે કહેવાતા મોટી પાર્ટીના નેતાઓ, જૂની પાર્ટીના નેતાઓ 15મીની રાત્રે બિલકુલ 12 વાગ્યાના ટકોરે જે તમને ઓળખતા નહીં હોય, જેમને તમારા કોઈ બ્લડ રિલેશન નહીં હોય, એ તમારો દરવાજો ખટખટાવશે, દરવાજો ખટખટાવશે. બરાબર સમજવા જેવી વાત છે. રાતના 12 વાગે આ લોકોનો દરવાજો ખખડાવવાની કુટેવ આજથી નહીં 75 વર્ષથી પડી ગયેલી છે ચૂંટણીના આગલા દિવસે. અને પછી કહેશે કૌશલ્યા માસી જાગો છો, કુસુમબેન જાગો છો, ગીતાબેન જાગો છો, શાંતા માસી જાગો છો, ભાઈ શું છે, કેમ આયા છો? કે તમારો વ્યવહાર લઈને આયા છીએ. 10, 15, 20 રૂપિયાનું પડીકું.
આજે ખેરાલુમાં આમ આદમી પાર્ટી દ્વારા રેલી યોજવામાં આવી હતી અને સભા કરવામાં આવી હતી. શું મુદ્દાઓ છે આપના ચૂંટણી માટે?
ખેરાલુ નગરપાલિકાની મતદાનને માત્ર ગણતરીના દિવસો બાકી છે. આમ આદમી પાર્ટીએ પ્રથમ વખત ખેરાલુની અંદર ઉમેદવારો ઉતાર્યા છે. ભારતીય જનતા પાર્ટીની તમામ તાનાશાહી, લોભ, લાલચ અને પ્રેશરની રાજનીતિની સામે પણ આમ આદમી પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ આ ચૂંટણી લડી રહ્યા છે. હું આજે ખેરાલુ નગરપાલિકાની અંદર અલગ અલગ ગલીઓમાં, માર્કેટોમાં ફર્યો છું, લોકોને મળ્યો છું અને મને ખૂબ જ આનંદની વાત છે કે લોકોએ ખૂબ સારી રીતે આમ આદમી પાર્ટીને સ્વીકારી છે, ઉત્સાહથી એમણે વધાવી છે. અને આજે જે સભા પણનું જે આયોજન થયું એમાં પણ મોટી સંખ્યામાં બહેનો અને વડીલો ઉપસ્થિત રહ્યા છે. ખેરાલુ નગરપાલિકા પોતે વર્ષોથી ભાજપનું શાસન હોવા છતાં આજે પરિસ્થિતિ એ છે કે ખેરાલુ નગરપાલિકાનો એક પણ રસ્તો સારો નથી. અહીંની શાળાઓ તૂટેલી છે, અહીંની શાળાઓમાં સારું ભણતર મળતું નથી, દવાખાના, સરકારી દવાખાનાના ઠેકાણા નથી. આટલા વર્ષથી ભાજપનું શાસન પ્રદેશથી લઈ અને દેશના વડાપ્રધાન પણ ભાજપના હોય ત્યારે ખેરાલુ નગરપાલિકામાં એક સારું દવાખાનું પણ નથી. અહીંથી લોકોએ વિસનગર, મહેસાણા સુધી જવું પડે છે. અહીંની જે પરિસ્થિતિ છે એનાથી લોકો ખૂબ ગંભીર રીતે ભારતીય જનતા પાર્ટી નારાજ છે અને તમામ લોકોએ એ વાત કરી છે કે ભાજપના શાસનોથી હવે છુટકારો જોઈએ છે. ભાજપની જે નીતિ છે વોટો ખરીદવાની, પૈસાઓ આપીને, દારૂ આપીને વોટો ખરીદવાની, મને પૂરો વિશ્વાસ છે કે આ પરિસ્થિતિમાં આ વખતે ખેરાલુ નગરપાલિકાના લોકો જે છે એ એક વૈકલ્પિક રાજનીતિ તરીકે, એક વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટીને પસંદ કરશે અને આમ આદમી પાર્ટીના તમામ જે ઉમેદવારો આ ચૂંટણી લડી રહ્યા છે એ ભવ્ય બહુમતીથી જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે.